હેલો એવરીવન, આજનો આપણો ટોપિક છે બેબીને હેલ્થને રિલેટેડ. ન્યૂબોર્ન બેબી બોર્ન થયા પછી કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ તે વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. બાળકનું બોર્ન થાય ત્યારે તેને ઓછી લાઇટમાં રાખવું જોઈએ, કારણ કે જ્યારે બાળક ગર્ભમાં હોય ત્યારે ત્યાં અંધારું હોય છે. બાળકને બહાર લાઇટિંગ બને ત્યાં સુધી એના આંખ ઉપર ઓછી આવે તેની કાળજી રાખવાની છે. બાળકનું બોર્નથી લઈને 3 મંથ સુધીનું વિઝન હોય છે એ ક્લિયર નથી હોતું. બાળકને 25થી 30 સેન્ટીમીટર સુધી જ ક્લિયર દેખાય છે અને બ્લેક એન્ડ વ્હાઇટ દેખાય છે. તો તેનું વિઝન ડેવલપ થવામાં મિનિમમ 3 મહિનાનો સમય લાગશે. તો એ સમય દરમિયાન પેરેન્ટ્સને બાળકને બને ત્યાં સુધી ઓછી લાઇટમાં, હાર્ડ લાઇટમાં લઈ જવાનું નથી. હાર્ડ લાઇટમાં બહાર લઈ જાઓ ત્યારે એમને આંખ ઉપર ઢાંકી દેવાનું છે. તો આ બાબતની કાળજી રાખવી જોઈએ. બીજું કે બાળકને ઘોંઘાટવાળા એરિયામાં ન રાખવું જોઈએ, કારણ કે એની માતાના ગર્ભમાં જ્યારે બાળક હોય ત્યારે શાંતિનો અનુભવ મહેસૂસ કરતું હોય છે. બહારના ઘોંઘાટથી એના કાનના પડદા ઉપર અસર કરે છે. પેરેન્ટ્સને ખાસ કે બાળકની આજુબાજુમાં મોબાઈલ નથી રાખવાનો. તેના રેડિયેશન બાળક ઉપર બહુ જ નુકસાન કરે છે. બાળકને 1.5થી 2 કલાકના અંતરે ફીડિંગ કરાવવું જોઈએ. ફીડિંગ કરાવ્યા બાદ બાળકને ડકાર લેવરાવ્યા બાદ બાળકને સુવરાવવું જોઈએ. બાળકની જીભ ઉપર સફેદ લેયર બનતી હોય છે, જેને આપણે દિવસમાં 3થી 4 વાર સાફ કરવી પડે. કોટનના રૂમાલને ભીનો રૂમાલ કરીને હળવા હાથે એને સાફ કરવી જોઈએ દિવસમાં 3થી 4 વાર. ગર્ભનાળ જ્યાં સુધી ખડે નહીં ત્યાં સુધી એને ચોખ્ખી રાખવી જોઈએ. નવરાવા ટાઈમે ભીની ના થાય તેની કાળજી રાખવી જોઈએ. બાળકની ગર્ભનાળ છૂટી પડી ગયા પછી ટમી ટાઈમની શરૂઆત કરવી જોઈએ. શરૂઆતના સમયમાં 2થી 3 મિનિટનો ટમી ટાઈમ આપવો જોઈએ, જેથી કરીને બાળકને ગેસમાં રાહત રહે. બોર્ન થયાના 3 વીક પછી બાળકને સમજાવવું પડશે દિવસ અને રાત વિશે, જેથી કરીને બાળક રાતે વધારે સૂતું રહે. દર 2થી 3 કલાકે અથવા તો ભીનું લાગે ત્યારે ડાયપર ચેન્જ કરવું જોઈએ અને લાલાશવાળા ભાગ દેખાય તો ત્યાં રેશ ક્રીમ લગાવવી જોઈએ. બાળકની તબિયત પર ખાસ ધ્યાન રાખજો, જેમ કે તાવ, ઉલટી, દૂધ પીવામાં દુખાવો થાય તો તરત ડૉક્ટરને બતાવવું જોઈએ. સમયસર ચેકઅપ કરાવવું જોઈએ, સમયસર રસીકરણ કરાવવું જોઈએ. બાળકની ઊંઘ, દૂધ પીવાની માત્રા, તેનું વજન વધે છે કે નહીં તેનું ધ્યાન રાખવું જોઈએ. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, બીજાને મદદ થાય તેના માટે શેર કરજો અને કોમેન્ટ કરીને અમને જણાવજો. Thank you.